ભારે વરસાદથી પાકને નુકસાન. banaskantha જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને અનેક વિસ્તારોમાં ક્યાંક વધારે વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે છેલ્લા 2 દિવસથી banaskantha જિલ્લાના અનેક તાલુકામાં વરસાદી માહોલ જામ્યો હતો અને ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં ખેતરોમાં પડેલી બાજરી પર વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે દિયોદર વિસ્તારમાં પણ પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં પડેલી બાજરીના પાકમાં ખેડૂતોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. banaskantha જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે અને અનેક તાલુકાઓમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે અનેક વિસ્તારોમાં નુકસાનીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ધાનેરા, ડીસા, લાખણી, ભીલડી, દાંતીવાડા સહિતના વિસ્તારોમાં પડેલ વરસાદના કારણે સૌથી વધારે નુકસાન ખેડૂતોને બાજરી અને મગફળીમાં સામે આવી રહ્યું છે. દિયોદર વિસ્તારમાં ગત મોડી રાત્રિથી અત્યાર સુધી પડેલા ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે ખેતરમાં કાપેલી બાજરીમાં નુકસાન સામે આવી રહ્યું છે. મોટાભાગના ખેતરોમાં છેલ્લા 3 દિવસથી ખેડૂતોના ખેતરોમાં કાપેલી બાજરી પડી હતી, ત્યારે ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદના કારણે તમામ બાજરીનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો બીજી તરફ ઘાસચારો પણ પલળી જતા અત્યારે ખેડૂતોને નુકસાનીની સામે આવી રહી છે. મોંઘા બિયારણો લાવી ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી બાજરીનો પાક તૈયાર કર્યો હતો, પરંતુ અત્યારે છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદના કારણે ખેડૂતોની મહેનત પર વરસાદી પાણી ફરી વળ્યું છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે વરસાદના કારણે જે પણ નુકસાન થયું છે તેનું સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે.
મારું નામ સવાભાઈ પરમાર, વાસણા.
કેવો પાક બગાડ છે તમારો?
પાક બગાડ એવો છે સાહેબ કે હું ગામ મારું છે વાસણા, વાસણા વાતમ, તાલુકો લાખણી. અને મેં મોદી સાહેબના ખેતરમાં ચોથા ભાગમાં બાજરી વાયેલી હતી. એટલે મારે બાજરી હું વાયેલી હતી લગભગ 10થી 12 વીઘામાં. એટલે બાજરીની 4 મહિના મજૂરી મહેનત કરી સાહેબ. એના માટે મજૂરી મહેનત કરતાં પૂર મોખામાં બાજરી વાઢી અને ખેતરમાં આપણે ખૂબ આશાથી ખૂબ આવક માટે મહેનત કરી રહ્યા હતા. તો તેના માટે અમારે આ પાછળથી બાજરીનું વાવેતર બધું વઢાઈ ગયું અને અમે કમ્પ્લીટ રાજી ખુશ થઈ ગયા. અને આવતો વરસાદ પડ્યો ને એટલે અમને કોઈ ખબર જ નથી કે ચમચમ શું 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 એ ખબર જ નહીં. એવી રીતે ઝડપાયો છે ને તે હજી સુધી અમને દુઃખ લાગે છે. એટલે એના માટે બાજરી ખાવા નથી, ઘાસ ઢોરા માટે નથી અને તકલીફ ખૂબ છે. સરકાર કોઈ સહાય હાલે તો બરાબર છે, ન કે હાલત તો કોઈ છે નહીં. અને પૈસા પાલટી છે ને એના કરતાં એમ એ કે પૈસાથી આપણે 4 મહિના જતા રહેશે એવી તકલીફ છે. એના માટે કોઈ જો સરકાર રાહત આલે તો આભાર મોદી સાહેબનો, પટેલભાઈ મુખ્યમંત્રી સાહેબનો અને આવનારા જે સાહેબ છે એમનો તો બરાબર, નકે આ જે વાવેતર છે ને હજી બથડા ભરાશે, મળે તો થી ને મોઠીમાં આવે એવું લાગતું નથી. જય સીતારામ છે ઓલા બાપજીવાળું. બરાબર.
મદારજી ઠાકોર, વાતમના, તાલુકો દિયોદર. અમારા બાજરીનો પાક હાલ વાઢી રહ્યા છે, એના ઉપર હાલ વરસાદ પડી ગયો છે. કોઈ હાલત રહી નથી અમને. કોઈ સરકાર અમને હાલ કોઈ સહાય હાલે તો અમે ચોમાસું હાલ ખેતી કરીએ, ને કે કોઈ હાલત અમારી રહી નથી હાલમાં. ને કે તો હાલ શું કે પાક તો અમારે ઉનાળુ હતો, હાલ બગડી ગયો છે. હાલ બગડી રહ્યા માટે અમે શું કે કોઈ સરકાર સહાય હાલતી હોય તો અમે ચોમાસું હાલ વાવેતર કરીએ, ન કે તો શું કરીએ?
કેટલો વરસાદ હશે અને કેટલું નુકસાન?
વરસાદ તો હાલ તો અમારે 3 દિવસથી પડી રહ્યો છે. બાજરીનો પાક હાલ વાઢી રહ્યા અને પડી રહ્યો છે. હાલ તો હળી, હાલ તો ઉગી ગઈ છે બાજરી અમારી. કોઈ હાલ શું કે બાજરી લેવામાં છે, હાલ તો આજ તો વરસાદ પડી જાય ને તો કોઈ હાલતની બાજરી લેવામાં અમારે સાર કે બાજરી કોઈ ના લીકે અમે હાલમાં. હાલ શું અમે કે સરકાર કોઈ સહાય અમને આપે તો અમે ચોમાસું હાલ વાવેતર કરીએ, ને કે કોઈ હાલતના અમે હાલ રહ્યા નથી.
પહોંચી અજમલજી દોનાજી, ગામ વાતમ નવા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. અને અમારે ઉનાળુ ખેતીનું અમે વાવેતર કરેલ હતું 15થી 16 વીઘાની અંદર. પછી અમે કાપણીની સમય થયો એટલે અમે કાપણી કરી નાખી. ચોમાસું પછી આ વરસાદ વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યો, વરસાદ અઠવાડિયું પોદાડા વધારે વર્યો. વરસાદ વરવાથી બાજરીનું પાણી ભરાઈ જવાથી કોણા ઉગીને હળી જાય, સારું હળી જઈ. આજ અમારી પાસે કોઈ હાલત રહી નથી. ગવર્મેન્ટ પાસે અમે સહાય મોગીએ, જે તેમને બને એટલી સહાય આલે તો અમારે કોઈ ચોમાસું ખેતી થાય એમ છે ને કે અમારાથી ચોમાસું ખેતી કરવાની કોઈ હાલત રહી નથી. શું કે ખેતી નિષ્ફળ ગઈ છે ઉનાળુ એનાથી.